India 9 News, Mirror of Truth.
જય હિન્દ. હું સમા અબ્દુલ મજીદ, મુન્દ્રા, કચ્છ. મુન્દ્રા અને ભુજની વચ્ચે કેરા બાજુ જે અકસ્માત થયેલ, એ દુઃખદ ઘટના ઘટી, જેમાં છ જણા મરણ થઈ ગયા અને 25 જેવા ઘાયલ છે. આપણે એમના માટે પ્રાર્થના કરીએ કે એમને શાંતિ આવે. અને જે ઘાયલ છે, જેમના પરિવારમાં જે ઓફ થઈ ગયા છે, એ પરિવારને સબ્ર અને હિંમત આપે. ક્યાં ને ક્યાં આ અકસ્માત માટે તંત્ર જવાબદાર છે. તંત્રમાં જે પરિવહન વિભાગ હોય, આરટીઓ ઓફિસર હોય કે પોલીસ વિભાગ હોય, બે રોકટોક, કોઈ જાતનું બીક ન હોય, તેમ કોઈ પણ જાતની ચેકિંગ ન હોય, તેમ આ કારણ હોઈ શકે આ પ્રાઇવેટ વાહનોનો એક્સિડન્ટ થવાનું. ત્યારે માનવ જીવનનું નષ્ટ થાય છે, માનવ જીવન નષ્ટ થાય છે, આવી દુર્ઘટના સર્જાય છે અને પશુની જેમ માણસોને ભરવામાં આવે છે. જ્યારે બે રોકટોક, કોઈ ચેકિંગ ન હોતા અવારનવાર આવા અકસ્માતો સર્જાય છે. એ સંદર્ભે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે, તંત્રને મારી નમ્ર અરજ છે. અને માનનીય શ્રી મુખ્યમંત્રી હોય, પરિવહન મંત્રી હોય, કચ્છ સાંસદ શ્રી હોય, મુન્દ્રા એમએલએ શ્રી હોય, મારી નમ્ર અરજ છે કે મુન્દ્રા ડેપોની અંદર બસોની ફાળવણી કરવામાં આવે. જે બસો છે ન બરાબર છે. મુન્દ્રાથી માંડવી, મુન્દ્રાથી ભુજ, મુન્દ્રાથી અંજાર, મુન્દ્રાથી ગાંધીધામ, જે રૂટોમાં બસો જોઈએ એટલી બસો નથી, જેના લીધે આ પ્રાઇવેટો વાહનો ફાવી ગયા છે અને બેફામ દોડે છે. કોઈ પણ જાતની ચેકિંગ તો છે જ નહીં. તો આ સંદર્ભે આપની સમક્ષ મારી નમ્ર અરજ છે કે આવા વાહનો ઉપર ચેકિંગ કરવામાં આવે. જે સેટિંગ છે એ સેટિંગ પ્રમાણે ગાડીઓ દોડવી જોઈએ.
અને બાકી ગાડીઓ છે, ઓવરલોડ ગાડીઓ હોય, જે સિટિંગથી પણ ઓવરલોડ ગાડીઓ હોય, તે ડિટેન કરવી જોઈએ, જેથી અકસ્માત ન સર્જાય. એ ઝુંબેશ આખા કચ્છ લેવલે હોવી જોઈએ. અને મુન્દ્રા એસટી ડેપોને બસો ફાળવવામાં આવે એવી મારી નમ્ર અરજ છે, જેનાથી જે પ્રજા છે, જે પ્રાઇવેટ વાહનોમાં જઈ રહ્યા છે, જોખમ ઉપર લઈ રહ્યા છે, તેઓ જોખમ ટળી શકે છે. મારી નમ્ર અરજ છે મુખ્યમંત્રીને, પરિવહન મંત્રીને અને કચ્છ સાંસદને અને મુન્દ્રા વિધાનસભાના એમએલએ શ્રીને કે સરકાર દ્વારા જે મરણ થઈ ગયા છે એમને રાહત પેટે સરકાર તરફથી કંઈ દેવામાં આવે, જે ઘાયલ છે એમને પણ સહાયતા મળે એ પ્રમાણે વળતર આપવામાં આવે અને મુન્દ્રા એસટીને બસો ફાળવવામાં આવે એ મારી નમ્ર અરજ સાથે આપ શ્રી સમક્ષ હું અરજ કરું છું ને આ બનાવ ન બને એની તકેદારી રાખવા માટે આપ શ્રી સમક્ષ હું માંગ કરી રહ્યો છું. જય હિન્દ.